જય શ્રી કૃષ્ણ, જય શ્રી ધારેશ્વર દાદા, જય જવાન જય કિસાન. આજે આપણે વાડીએ આવ્યા છીએ અને મરચીના ડ્રીપમાં ખાતર ચડાવવાનું છે ચોવી ચોવી. આના પહેલાં ઓગણી ઓગણી ચડાવ્યું હતું, એમોનિયા ચડાવ્યું હતું, હવે ચોવી ચોવી ચડાવવાનો વારો છે. એટલે અમારા ભાગ્યવાળા ભાઈ ચોવી ચોવી ચડાવે છે. મરચીનો કલર સારો આવ્યો છે, પણ હવે મને તો આ વરસાદની બીક બહુ છે. કેટલું ભાઈ અડધું બાચકું નાખ્યું?
અડધું
ઓગળી ગયું હેઠે?
ઓગળી ગયું થોડુંક હે હજી.
બેરલ રાખવું છે.
હમ.
મોટરમાં વાંધો નથી ને હવે?
ના.
આજ મોટર એ અમારી લોચા કરતી હતી, હવે તો રેડી થઈ ગઈ છે, કંઈ વાંધો નથી. જો અમારો તલીનો છોડ તો જો, આવી તલી હોય ભૂકા કાઢે. એટલે કાચબો ક્યાં ગયો ભાઈ આપણો? હા બેઠો, હા આર્યો. હવે તો એને હેઠું ઉતરવું શું પડશે. કાચબા ભાઈ બેસી ગયા હે. હવે માંડવીમાં ફૂલ તૈયારીઓ છે પાકવાની. ભાઈ આમાં પાથરા પડ્યા છે વીજમાં,
એ ધોરિયાને ઉપાડે.
બાયણે કાઢ લેવાય ને, ખવાઈ જાત ને.
સીધું રહી જાય, માંડવી ઉપાડવાની.
હા વાહ, મસ્ત મગફળી હો. આપણે આવી ગયા મરચીમાં. મરચીમાં ડ્રીપમાં પાણી હાલે છે, પાટલી પાવું છે, પણ હવે આ થોડુંક નીંદાઈ જાય ને પછી. અટાણે તો સારી દેખાય છે, તડકાની બિચારી જો આમ છોડવા હજી સુકાય છે ઘણા. અટાણે તો આમ લાગે કે સેજ કુકરનો ભાગ હોય એવું લાગે છે. ગરમી પડે ને એટલે મૂરિયા તૂટ્યા હોય હાથે આક્યું એટલે વાંધો નથી. મહેંદી છે વિકાસ લેવા, પણ ખડે થોડુંક વધારે થયું છે. આપણે મલ્ચિંગ કરેલું નથી ટૂંકમાં, એટલે કાગળિયા પાથરા નથી, એમનેમ છે પારે. પણ આવતી સાલ પાથરવા જો એવું લાગે છે, કારણ કે ભાગ્યવાળા બિસાડા પહોંચે નહીં, કેટલું નીંદે. અને આ બહારના ખાતર એમાં ખડે બહુ આવે, ઝીણું ઝીણું ઝીણું. જા ગામમાંનું ગામનું ખાતર ને નવ પારા નવ ટેલર લીધું હતું, નવ ચાહે એક ચાહે એક ટેલર નાખ્યું હતું, નવ પારામાં વધારે ખડ છે. પછી રાજકોટનું ખ ખાતર આવ્યું હતું, પણ એમાં તાકાતમાં ફેર છે, જે ત્યાંથી સીધી કડ પડી જાય છે મરચીમાં.
ખર થયું પણ તાકાતવાળું ખાતર છે ખરા. મરચી તો સારી થઈ જાય, વાંધો નહીં આવે, પણ ફૂકાય છે હજી બહુ છોડવા. જો આને ડેમેજ તો થઈ જ ગયું. જો આ છોડને સેજ લાંઘો મારે, કારણ કે મૂળિયા જ હેઠે ખવાઈ ગયા, હાવ ગળા પડી ગયા હે. હવે આમાં કંઈક સેવન સ્ટાર જેવું પાવું જો હે, કૃમિ બ્રુમી ન આવે એટલે. આવી છે અમારી મરચી. હાલો હવે આગળ આપણે ચીબડાના વેલામાં જાય, કેવાક ચીબડા આવ્યા છે જોઈ જરીક. હાલો આપણે હવે ચીબડાના વેલામાં આવી ગયા, જોઈ લ્યો. અહીંયા ચીબડું, અહીંયા ચીબડું, જો માર્યું ચીબડા ચીબડા નકરા બે હે. આ તો પુષ્કળ ચીબડા ફૂલ એટલા આવ્યા. દર્શક મિત્રો, ચીબડા ખાવા આવજો, પાકે ત્યારે, કાચા ખાવા હોય તો હાલો. ચીબડાની દાજ કાઢી, હું તો તોડું કૂણા કૂણા વળી. મોટા એવા થયા, કારણ કે મરચીમાં ખા ખાટણ જડે ત્યાં જ પારામાં હે. હવે હજી ઠેઠ વાં સુધી છે. કેટલા ચીબડા થાય જોઈ લ્યો. અહીંયા જોવો તમે, અહીંયા ચાર ચીબડા એક આવી જો. હાલો, જય શ્રી કૃષ્ણ, બાય બાય, જય શ્રી કૃષ્ણ, જય જવાન જય કિસાન. આ મગફળીમાં પાણી આલે છે અને ચીબડાઈ પીએ છે. તો કાલે હવે નવા બ્લોગમાં જોશું શું ચીબડાની હાલત છે, પાયકાએ કઈ કે નહીં. આજે તો કાચા ઉતારી છે, કાકડી કૂણી કૂણી. બાય બાય, ટાટા, જય શ્રી કૃષ્ણ.